chaitar vasava કે ચૈતર વસાવાના ફેમિલી સાથે કોઈ એમની જરા પણ લાગણી નથી. એક માત્ર ન માત્ર આપ પાર્ટીને મજબૂત કઈ રીતના કરી શકાય, કઈ રીતના હાઇલાઇટ કરી શકાય, ચૈતર વસાવાને આગળ ધરીને ઉલટો એનો કોર્ટમાં એનો કેસ બગાડી રહ્યા છે. રાતોરાત એવું સપનું આવ્યું કે આ લોકસભા અમે જીતી જઈશું, પણ એ ભૂલે છે.
ભરૂચથી લોકસભા સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટી પોતાના સ્વાર્થ માટે ચૈતર વસાવાનો ઉપયોગ કરે છે.
ભરૂચ લોકસભા મત વિસ્તાર ઘણા સમયથી અનેક ગતિવિધિઓ, ખાસ કરીને એમાં રાજકીય ગતિવિધિઓથી છેલ્લા પાંચ છ મહિનાથી પ્રકાશમાં છે. એમાં ખાસ કરીને આપ પાર્ટીના લોકો એકદમ પેલું શું કહેવાય છે કે રાતોરાત બધી સત્તા કબજે કરી લઈશું એ વેમમાં ચાલે છે. એટલે chaitar vasava માનનીય ધારાસભ્ય ડેડિયાપાડા એની સાથે જે ઘટના ઘટી છે એને લઈને ચૈતર વસાવાને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કરવી, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી એ ઉદ્દેશ્ય સાથે કોઈ ને કોઈ કોઈ ને કોઈ ઈસુદાન ગઢવી હોય, વકીલ શ્રી ગોપાલ ઇટાલિયા હોય કે પછી હમણાં દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, ભગવત માન પંજાબના માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે. આ લોકોનો chaitar vasava માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું, chaitar vasava કે ચૈતર વસાવાના ફેમિલી સાથે કોઈ એમની જરા પણ લાગણી નથી. એક માત્ર ન માત્ર આપ પાર્ટીને મજબૂત કઈ રીતના કરી શકાય, કઈ રીતના હાઇલાઇટ કરી શકાય અને ભારતીય જનતા પાર્ટી ને ભારતીય જનતા પાર્ટીની સરકારને કેમ કરીને બદનામ કરી શકાય એ ઉદ્દેશથી જ આ લોકો આવી રહ્યા છે. બાકી આખો મામલો જે છે કોર્ટનો મામલો છે, કાનૂની મુદ્દો છે, એ કોર્ટની રાહે એ મુદ્દો ઉછેડવો જોઈએ. હવે આવા સંમેલનો કરીને ચૈતર વસાવાને આગળ ધરીને ઉલટો એનો કોર્ટમાં એનો કેસ બગાડી રહ્યા છે. એમને ખબર નથી આવા બધા કાર્યક્રમો સરકાર પર આરોપ મૂકવાના ને આના કારણે આના કારણે ચૈતર વસાવાનો આખો કોર્ટ મેટર છે, એમાં એનો મુદ્દો એમાં એમાં આમાં એ વધારે ફસાઈ રહ્યો છે. તો એને ખરેખર બચાવવા માટે કાનૂની દ્રષ્ટિએ લડાઈ લડવી જોઈએ. પરંતુ આ સામે લોકસભાની ચૂંટણી આવે છે. લોકસભાની ચૂંટણી એમને રાતોરાત એવું સપનું આવ્યું કે આ લોકસભા અમે જીતી જઈશું, પણ એ ભૂલે છે. ભરૂચ લોકસભામાં સાત વિધાનસભા છે, સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભાજપ પાસે છે અને એકમાત્ર ડેડિયાપાડા આપ પાસે છે. અને જે બાકીની તાલુકા પંચાયત, નગર પંચાયત, જિલ્લા પંચાયત બધી સીટો ભારતીય જનતા પાર્ટી સાથે છે. ગમે તેટલી આકાશ પાતાળ એક કરશે બધી પાર્ટીના લોકો, પણ ક્યાંય એ લોકો ફાવાના નથી. એક થોડીક હવા બનાવવાના આ પ્રયત્નો કરી રહ્યા છે,
બંને જણ આવવાથી કેટલો ફરક પડે એવું લાગે?
એમાં કોઈ ફરક નથી પડતો, કોઈ કરતાં કોઈ જરા ફરક નથી પડતો. આપણી વિધાનસભાની ચૂંટણી વખતે કેવું લાગતું હતું બધાને, એવું થયું કે ને એ લોકોને એવી એક હવા ઊભી કરી હતી ગુજરાતમાં, હવે તો આપ પાર્ટી ગુજરાતમાં સત્તા પર આવશે. માંડ પાંચ સીટ આવી છે, પચીસ ત્રીસ સીટ પણ આનાથી આવી શકી એમને. એટલે એક હવા ઊભી કરવા માટે અને લોકોને ભરમાવા માટે, લોકોને ખોટી વાતો કરવા માટે એ લોકો એમાં આપ પાર્ટીના નેતાઓ માહિર છે.
એ લોકોને સાહેબ એવું કહેવું છે કે ચૈતર વસાવાના સમર્થનમાં એ લોકો આવે છે અને સરકાર જે છે ચૈતર વસાવાને દબાઈ રહી છે એ બાબતે.
એ મેં કીધું ને મારી વાતમાં કે આપ પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સરકારને બદનામ કરવાના આ બધા પ્રયત્નો કરી રહ્યા છે. ચૈતર વસાવાનો આખો મુદ્દો કાનૂની મુદ્દો છે, કોર્ટ મેટર છે. કોર્ટની રાહે તમે લડો ને, અને એને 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 જાણી જોઈને આ કેસને એ ગૂંચવી રહ્યા છે.
ભરૂચ લોકસભા સીટ પર શું થશે તે કહેવું હાલ મુશ્કેલ છે. મનસુખ વસાવાની વાતમાં દમ તો છે, પણ ચૈતર વસાવાને લોકોનો પ્રેમ પણ તેવો જ દેખાઈ રહ્યો છે. સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak, નર્મદા.